નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
જૂનાગઢના માળિયાહાટીના તાલુકાના મનરેગા યોજનાની ગ્રાન્ટમાં અંદાજિત 35 કલવર્ટમાં 30 કરોડનો ભ્રષ્ટાચાર થયો છે. માળિયા માંગરોળ ધારાસભા સીટના ઉમેદવાર અને તાલુકા પંચાયત માળિયાના સભ્ય પિયુષભાઈ પરમાર દ્વારા આ ભ્રષ્ટાચારની પોલ ખોલવામાં આવી હતી. આ ભ્રષ્ટાચાર બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ મંત્રી કરસનદાસ બાપુ ભાદરકા, લોકસભા ઇન્ચાર્જ હિતેશ વઘાસિયા, જૂનાગઢ જિલ્લા પ્રમુખ રાજુભાઈ બોરખતરિયા તથા હરેશભાઈ સાવલિયાની આગેવાનીમાં જૂનાગઢ ડીડીઓ કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ દરમિયાન આમ આદમી પાર્ટીના સ્થાનિક પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આમ રોજ જિલ્લા વિકાસ અધિકારીને પિયુષભાઈ પરમાર દ્વારા ભેગા કરવામાં આવેલા તમામ પુરાવાઓ અને વિડીયો સાથેની માહિતી સહિત અરજી આપવામાં આવી હતી. મનરેગામાં થયેલા 30 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર પિયુષભાઈએ ખુલ્લો પાડ્યો હતો. ત્યારબાદ તેમના પર ખોટા કેસ કરવામાં આવ્યા હતા. આના પરથી સ્પષ્ટ થાય છે કે ભાજપ દ્વારા ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારીઓને છાવરવાની કોશિશ કરવામાં આવી રહી છે અને આમ આદમી પાર્ટી સરકારના આવા પગલાઓનો સખત વિરોધ કરે છે. સરકાર દ્વારા મનરેગાની ઓફલાઈન ગ્રાન્ટમાં અમુક મળતિયાઓ તથા પદાધિકારીઓ દ્વારા માળિયાહાટીના તાલુકામાં 35 કલવર્ટ ખોટી રીતે મંજૂર કરવામાં આવ્યા હતા અને ત્યાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો. સ્થળ પર તપાસ કરતા અમને ખ્યાલ આવ્યો હતો કે 10% કામ પણ જોવા મળતું નથી અને મનરેગાની કોઈપણ ગાઈડલાઇનનું પાલન કરવામાં આવતું નથી. આ તમામ બાબતોની માહિતી જિલ્લા વિકાસ અધિકારીને સોંપવામાં આવી છે. અમે આશા રાખીએ છીએ કે આ કામોના બિલ તપાસ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી બિલની કામગીરી આગળ ના વધે એવી માંગ કરી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.